ચોમાસાની શરૂઆત સાથે શાકભાજીના ભાવમાં ભવ્ય ઉછાળો નોંધાયો છે. ખાસ કરીને ભીંડા, ચોળી, વટાણા, પરવર, તુવેર, ટીંડોળા જેવા દરરોજના વપરાશના શાકભાજીના ભાવમાં લોકોને બજેટને ઝાટકો આપી રહ્યા છે. માર્કેટયાર્ડના વેપારીઓના જણાવ્યા પ્રમાણે સતત વરસતા વરસાદના કારણે પાકને નુકસાન થયું છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં પૂરતી પિયત પણ નહીં મળતા ઉત્પાદનમાં ઘટાડો થયો છે, જેના કારણે શાકભાજીની આવક ઘટી છે. આ માંગ વધી જતા ભાવમાં ઉછાળો આવ્યો છે. ટામેટા 60થી 80, તુવેર, વટાણા 200 રૂપિયા કિલો, ટીંડોળા 140 રૂપિયા, ભીંડા 120 રૂપિયા પ્રતિ કિલોના આસપાસ વેચાઈ રહ્યા છે, જેના કારણે મધ્યમ વર્ગ તેમજ સામાન્ય લોકોના રસોડાના ખર્ચમાં ભાવ વધારો થયો છે. ભાવ વધારાના કારણે સાંજના સમયે માર્કેટ રોજ ગ્રાહકોથી ધમધમતું હતું, જે ખાલી જોવા મળી રહ્યું છે.
હું નડિયાદ સંતરામ શાક માર્કેટ દુકાન નંબર 19માં વેપાર કરું છું. જ્યારે આજની જનતાને ખરેખર શાકભાજીના ભાવ જે કિલો 30થી 40 રૂપિયા હતા, આજે એની જગ્યાએ એક કિલોનો ભાવ 120 રૂપિયાથી લઈ અને 160 રૂપિયા કિલો બજારની અંદર શાકભાજીનું જ્યારે વેચાણ થઈ રહ્યું છે. અને ખરેખર આજની હાલત જે ચોમાસું હજુ શરૂઆતની શરૂઆત નહીં થયું અને એ પહેલા શાકભાજીના ભાવ ખૂબ ઘણા વધી ગયા છે. આજે જે રીંગણ 20 રૂપિયા કિલો વેચાતા હતા, હાલ અત્યારે 100 રૂપિયા કિલો વેચાણ થઈ રહ્યું છે. આજે જે ચોરી 30-40 રૂપિયા કિલો વેચાતી હતી એ 100 રૂપિયા 120 રૂપિયા કિલો વેચાઈ રહી છે. આજે ગવાર 30-40 રૂપિયા કિલો વેચાતો હતો, એની જગ્યાએ હાલ 160 રૂપિયા કિલો ગવાર વેચાઈ. આજે 50-60 રૂપિયા કિલો તુવેર વેચાણ થતી હતી, અત્યારે હાલમાં એનું વેચાણ 200 રૂપિયા કિલો છે. અને ખરેખર શાકભાજીના એટલા બધા ભાવ વધી ગયા છે અને જનતાને એટલો બધો ખૂબ જ દુઃખ થાય છે કે આજે જે વસ્તુ 2-3 કિલો ગ્રાહક લઈ જતા હતા એની અંદર હાલ લોકો બિચારા 250-500 ગ્રામ લઈ અને એમનું ઘર પુરવઠો પાડે છે. અને ખરેખર ઉપરથી બી માલની આવક પણ અછત છે અને હાલમાં રિટેલમાં ઘરાકી નથી અને માલની અંદર ખૂબ ઘણું ઓછું વેચાણ થઈ રહ્યું છે જે પહેલા થતું એના કરતા. અને અત્યારે જે જનતાની અંદર જે પહેલા જે ઘરાકી હતી, માર્કેટની અંદર પગ મૂકવાની જગ્યા નથી મળતી. અત્યારે હાલ આખું માર્કેટ તમને ખાલી દેખાઈ રહ્યું છે. અને કેમ કે શાકભાજીનો જથ્થો એટલો બધો ઓછો થઈ ગયો છે કે એનું હાલમાં 25% પણ આવક નથી. તો જે આવનારા દિવસમાં શાકભાજીના ભાવ ઓછા થાય એવી અમારી માન્યતા છે.
અને શાકભાજી પ્રત્યે તો હું એટલું જ કહીશ કે ચોમાસાની હજુ તો શરૂઆત થઈ છે અને શરૂઆત જ ચોમાસામાં અત્યારે આપણે શાકભાજીઓના ભાવ જોઈએ તો બહુ ઊંચા થઈ ગયા છે, જેના કારણે અત્યારે અમને અહીં ધંધો કરવામાં બહુ તકલીફ પડે છે. જે માણસો અત્યારે કિલો બે બે કિલો લઈ જતા હતા એની જગ્યાએ અત્યારે સીધું 250 500 ઉપર આવી ગયા છે. જે વસ્તુ 30-40 રૂપિયા કિલો હતી એની જગ્યાએ અત્યારે 150, 140, 160 રૂપિયે એવા ભાવ ચાલી રહ્યા છે. ભીંડા છે, ચોરી છે, બધું શાકભાજીમાં ટોટલ અત્યારે બધું મોંઘું થઈ ગયું છે.
આજના ભાવની વાત કરીએ તો ભાઈ, આજના ભાવની અંદર 200 રૂપિયા વટાણાનો ભાવ છે, ટીંડોળાનો ભાવ 150 રૂપિયા છે, ભીંડાનો ભાવ 120 રૂપિયા છે.
છે.
આ સ્થિતિ કેમ છે આવી, શું કહેશો?
હવે આ સ્થિતિ આમાં કેવું છે કે જે માલો પહેલા આવતા હતા રેગ્યુલરમાં, અત્યારે માલોની આવક 50% બી નથી.
માલોની આવક ઓછી થવાથી અને આ વરસાદ જે પડી રહ્યું છે એના કારણેથી અત્યારે શાકભાજી બહુ મોંઘું આવી રહ્યું છે, જેની કારણે અત્યારે અમને અહીં ધંધો કરવાનું બી બહુ મુશ્કેલી થાય છે. અને કસ્ટમરો જે ગ્રાહકો આવે છે એ બી બૂમા પાડે છે કે બહુ ભાવ છે, બહુ ભાવ છે, પણ અમે બી એમાં કશું કરી નહીં શકતા, કારણ કે આગળથી જ અમને ભાવ મોંઘા આવતા હોય તો અમે કેમનું આગળ ધંધા કરીશું? અમારા માટે બી એમ મુસીબત થઈ ગઈ છે આ તો.
હાલમાં અત્યારે શું ભાવ ચાલી રહ્યો છે?
હાલમાં અત્યારે ધારો કે આપણે નોર્મલ જેમ ગણીએ, ગિલોડા છે, ભીંડા છે, ગવાર છે, રેગ્યુલર શાકભાજી જે છે એ બી અત્યારે કેવું છે, ભીંડા છે જેમ 80-100 રૂપિયા કિલો ચાલી રહ્યા છે, ગિલોડા છે 140 રૂપિયા ચાલી રહ્યા છે, કારેલા છે 120 રૂપિયા, 140 રૂપિયા ચાલે, ગવાર 150 રૂપિયા કિલો છે, વટાણા 200 રૂપિયા કિલો છે, તુવેર 180 રૂપિયા કિલો છે. બટાકા, ડુંગળી સિવાય બાકી બધું જ મોંઘું છે. ટામેટાનું ભાવ જે અત્યારે 20 રૂપિયા ચાલતું હતું એની જગ્યાએ અત્યારે સીધું 50-60 રૂપિયા આવી ગયું છે.
આ સ્થિતિનું કારણ?
હવે કારણ તો અત્યારે આપણે એવું સમજીશું કે આજે વરસાદ પડી છે, જે હજુ તો શરૂઆત જ છે, હજુ તો વરસાદનું સમજી લો ઘણું બાકી છે, આગળ ખબર નહીં શું હજુ કેવા ભાવ આવવાના છે, કેમના અમે ધંધા કરીશું. અત્યારે શરૂઆતમાં જ આ પોઝિશન છે, જેના કારણે અમને બી બહુ તકલીફ પડી રહી છે અને આમ માણસોને બહુ તકલીફ પડી રહી છે. એના પ્રત્યે અમારે ધંધો કરવાનો બી બહુ તકલીફમાં આવી ગયો છે.
Trushal Pandya, Divyang News, Nadiad.